કરી તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો હતો ગંભીર બ્રિજ દુર્ઘટને ધ્યાનમાં રાખીને સિંધરોડ બ્રિજની ખસ્તા હાલત ગંભીર બેદરકારીઓ બાબતે તંત્ર દ્વારા તકેદારીના ભાગરૂપે બંદોબસ્ત ગોઠવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી ભારે વરસાદ અને ઉપરવાસમાં આવેલા ડેમોમાંથી પાણી છોડાતા વડોદરા નજીક આવેલા સિંધ્રોટ ગામ પાસેથી પસાર થતી મહિસાગર નદી બે કાંઠે વહેતી થઈ છે આ કારણે નદીની સપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે અને આસપાસના વિસ્તારોમાં પણ તેની અસર જોવા મળી છે મહીસાગર નદીમાં સામાન્ય રીતે પાણીની સપાટી ઓછી રહે છે પરંતુ ચોમાસા દરમિયાન અને ખાસ કરીને જ્યારે ઉપરવાસમાં આવેલા કડાણા અને બોરી જેવા ડેમમાંથી પાણી છોડવામાં આવે ત્યારે નદી ગાંડીતુર બને છે અને હાલમાં પણ આ જ પરિસ્થિતિ સર્જાઈ છે આ ઘટનાને કારણે સિંધરોટ અને આસપાસના ગ્રામજનોમાં સુરક્ષા માટે તકેદારી રાખવાની સૂચના આપવામાં આવી છે નદી કિનારે આવેલા નીચાણવાળા વિસ્તારો અને ખેતરોમાં પાણી ભરાવાની શક્યતા વધી છે જેથી લોકોને નદીના પટમાં ન જવાની અપીલ કરવામાં આવી છે સ્થાનિક તંત્ર દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે અને જરૂર પડે તો લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવા માટેની પણ તૈયારીઓ કરી રાખવામાં આવી છે આસપાસના વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવા અને કોઈ પણ મુશ્કેલી જણાય તો તંત્રનો સંપર્ક કરવા માટે જણાવાયું છે હાલમાં જે કહેવાય છે કે સિંગરોટ ખાતે આવ્યા છે અમે અને અલગ અલગ જે મહીસાગરના તટ વિસ્તારમાં જે લોકો રહેતા હોય છે ગ્રામીણ વિસ્તારમાં તે લોકોને અમે સૂચના આપવા માટે આવ્યા છે સાથે સાથે જે જગ્યા ઉપર પાણીનો ભરાવડો છે તેવા તમામ લોકોને તમામ પરિવારજનોને અમે અપીલ કરવા માટે આવ્યા છે કે જો આપના વિસ્તારની અંદર આપણા ઘરની અંદર પાણીનો ભરાવડો હોય તો તાત્કાલિક ધોરણે જે તે જગ્યા ઉપર સ્થળાંતર થવું જોઈએ સાથે સાથે જે પણ ઢોર ડાકર છે તેને પણ નુકસાન ન થાય તેની પણ સંપૂર્ણ તકેદારીના ભાગરૂપે જે તે જગ્યા ઉપર સ્થળાંતર કરવું જોઈએ સાથે સાથે કલેક્ટર સાહેબશ્રીને અમે આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરીએ છીએ કે જે જગ્યા ઉપર જે ગ્રામીણ વિસ્તારોમાં પાણીનો ભરાવડો છે તે જગ્યા ઉપર એનડીઆરએફ એસડીઆરએફ સાથે સાથે અનેક ટીમોને પણ તૈનાત કરવી જોઈએ સાથે સાથે ગ્રામ ગ્રામીણ વિસ્તારની અંદર જે પણ સરપંચ હોય સાથે સાથે જે પણ ધારાસભ્યો હોય તેઓને પણ તાત્કાલિક ધોરણે સૂચના આપી અને તમામ વિસ્તારોમાં ફરવા જ ફરવા માટે મોકલવા જોઈએ જેથી કરીને કોઈપણ વિસ્તારની અંદર કોઈપણ જાતની તકલીફ ન પડે કારણ કે હાલમાં જે પાણીનું લેવલ દુષ્કેને દુષ્કે વધી રહ્યું છે ત્યારે જે ગ્રામીણ વિસ્તારના લોકો હાલમાં પણ કેટલાક લોકો પરિવારજનો જે ઘરમાં છે તેઓને વહેલામાં વહેલી તકે સૌ સુવિધાઓ સવલતો પૂરી પાડવામાં આવે ભોજનની વ્યવસ્થા કરવામાં આવે સાથે સાથે જે જગ્યા ઉપર સ્થળાંતર કરવાના છે એ જગ્યા પર પણ તાત્કાલિક ધોરણે સ્થળાંતર કરવામાં આવે તેવી અમારી માંગ છે